નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ RB.kathiyawadiમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજે અમે આવ્યા છીએ એક લગ્ન પ્રસંગમાં પાંચ પીપળા ગામમાં. તો દોસ્તો, અહીંયા વાડીની અંદર અમે શાક બનાવવાના છીએ અને આ વાડી છે અમારે સામે જે ભેંસની પડખે ઊભા છે એ લાલજીભાઈ ચુડાસમાની, અમારા ખાસ મિત્રો છે. અમે જ્યારે આવી ત્યારે અહીંયા જ શાક બનાવ્યું છે. અને દોસ્તો, આજનું શાક જે આખા રીંગણાનું છે એ અમારા વીરજી કાકા જે બહુ વખણાય છે એવા વીરજી કાકાનું શાક બનાવવાના છે. તો વીરજી કાકાને આપણે કઈ રીતે શાક બનાવી રેસીપી હું તમને આમાં બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો અને લાઈક કરો, કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપજો. તો દોસ્તો, વીરજી કાકાએ કામ શરૂ કરી દીધું છે અને વીરજી કાકાએ સૌપ્રથમ લાલ મરચાં સૂકા લીધા છે અને એના હાથે ખાંડીને ચટણી બનાવે છે. તો દોસ્તો, આપણે જોઈએ આજે વીરજી કાકાનું શાક કેવું બને છે. તો વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો અને અત્યારે હું તમને થોડુંક વાડીનું લોકેશન બતાવું. મિત્રો, આ એક કલમની લીંબુડી છે અને તમે જોઈ શકો છો કે આ લીંબુડીની અંદર કવડા કવડા લીંબુ આવ્યા છે. મિત્રો, અહીંયા લાલજીભાઈની ખેતી ખૂબ સરસ છે. અવનવા પ્રયોગ કરી અને કંઈનું કંઈ નવું નવું બનાવી રાખે છે. તો એની વાડીની અંદર શું શું છે હું તમને બતાવવાનો છું. મિત્રો, આ તમે અત્યારે જે જોઈ રહ્યા છો તે સરગવો છે. મિત્રો, પડખે સંપોનું ઝાડ છે અને આગળ હું તમને ડ્રેગન ફ્રૂટની જે ખેતી કરેલી છે તેની ત્યાં લઈ જાઉં છું. મિત્રો, આ લાલજીભાઈએ માલ માટે સારામાં ઝાર કરેલી છે અને મિત્રો, એની એક્ઝેક્ટ બાજુમાં.
મિત્રો, આ લીંબુડી ચોપેલી છે મિત્રો. લાલજીભાઈએ ઘણો બધો વાડીની અંદર સરસ મજાનો બગીચો ઊભો કરેલો છે મિત્રો. સામે નાળિયેરીના ઝાડ પણ દેખાઈ રહ્યા છે મિત્રો. અને આ જે લાઈનો તમને દેખાય છે તે ફુવારાના ટપક પદ્ધતિની છે મિત્રો. અને સાથે અહીંયા સાઈડમાં કોબી પણ છોપેલી છે, મરચી પણ છે દોસ્તો. તો આ પોપૈયાની અંદર પોપૈયું પાકી અને જનાવરાએ ખાઈ લીધું છે. તો આ પોપૈયું છે ને આપણે ખાવાનું થાય છે મસ્ત મજાનું. દોસ્તો, હવે એક અગત્યની વસ્તુ તમને બતાવવા જઈ રહ્યો છું. આ જે તમે આંબો જોઈ રહ્યા છો ને, એ આંબો બારે માસ્યો છે અને આ આંબાની અંદર બારે માસ કેરી આવે છે. દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે.
બનાવ્યો છે દોસ્તો. અને આ જે રીંગણું છે એ ગોરખીનું રીંગણું છે દોસ્તો, અને રીંગણું ફટાફટ ચડી જાય છે અને ખાવામાં પણ ખૂબ જ મીઠું છે. અને આ જે વીરજી કાકા બનાવી રહ્યા છે તે ગામ પાંચપીપળા, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજાના છે. હાલ સુરત છે, પણ આજે અમે ગામડામાં આવેલા છીએ એટલે વીરજી કાકાના હાથનું ચાક ખાવા માટે સ્પેશિયલ અમે વાડીએ આવેલા છીએ. હું છું, અમારે દેવરાજભાઈ છે અને સાથે અમારા મિત્ર ઘનશ્યામ બાબુ પણ પધારેલા છે, જે ફોટોગ્રાફર છે. આપણા ઘણા વિડીયોમાં ફોટો વિડીયો શૂટ કરે છે તે.
તો શાક તૈયાર થવા આવી ગયું છે. સરસ મજાની સુગંધ આવી રહી છે.